પાંચ મહાયજ્ઞો કરવાની જ્ઞાનીઓની રીત જુદી છે. યજ્ઞશાસ્ત્રના જ્ઞાની નિત્ય નિરંતર પાંચ જ્ઞાનેન્દ્રિયોમાં જ પ્રાણાયામ કરે છે. કેટલાક બ્રહ્મજ્ઞાની પ્રાણીઓમાં પ્રાણને હોમે છે, તેવા જ્ઞાની યજ્ઞો કરે છે. તે મનુસ્મૃતિ પાના નંબર છોતેર શ્લોક બાવીસથી ચુમ્માલીસમાં અને ગીતા અધ્યાય ચાર તેત્રીસ, હે અર્જુન, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ છે, કારણ કે હે અર્જુન, સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. વળી મનુસ્મૃતિ પાના નંબર ચોવીસ ચોર્યાસીમાં જુઓ, હોમ તથા યજ્ઞની સર્વ વૈદિક ક્રિયાઓ નાશવંત છે, કેવળ ઓમકાર એકાક્ષર જ અવિનાશી જાણવો, કેમ કે જે પરમાત્મા અને પ્રજાપતિ છે. મનુસ્મૃતિ પાના નંબર બસો સત્તાવન શ્લોક છત્રીસ એકતાલીસમાં આટલા અગ્નિહોમ ન કરી શકે. કન્યા પરિણીત છતાં યુવાન સ્ત્રી, થોડું વેદ ભણેલો, મૂર્ખ, રોગી અને યજ્ઞોપવિત સંસ્કારથી રહિત એટલાથી અગ્નિમાં હોમ ન કરવો. સવાર સાંજનો આમ છતાં જો કન્યા, યુવતી વગેરે જો હોમ કરે તો તેઓ અને જેના વતી તેઓ હોમ કરે તે બધાય નરકમાં જ પડે છે. જે યજ્ઞમાં અશ્વની એટલે કે ઘોડાની દક્ષિણા આપતો નથી તે અગ્નિહોમનું ફળ મેળવતો નથી. માટે અગ્નિહોમવાળાએ તે ઘોડાની દક્ષિણા આપવી જોઈએ. બીજા પુણ્યકર્મ કરે પણ ઓછી દક્ષિણાવાળો યજ્ઞ ન કરે. આવી ઓછી દક્ષિણાવાળા યજ્ઞથી નુકસાન જાણો. એક તો ઇન્દ્રિયોને હણે છે, યશને હણે છે, સ્વર્ગને હણે છે, આયુષ્યને હણે છે, કીર્તિને હણે છે, પ્રજાને હણે છે અને પશુઓને પણ હણે છે. તેથી થોડા ધનવાળાએ યજ્ઞ કરવો નહીં. યજ્ઞ જેવો ભોજન દાન અન્નદાન વિના કર્યો હોય તો આખા રાષ્ટ્રને બાળી નાખે છે, પણ જો મંત્ર વિના કર્યો હોય તો યજ્ઞ કરનાર બ્રાહ્મણને બાળી નાખે છે. જો દક્ષિણા વિના કર્યો હોય તો યજ્ઞ કરનારા યજમાનને બાળી નાખે છે. તો કોઈ પણ અંગની ખોટવાળા યજ્ઞ કરવો નહીં. તો જ્ઞાનીઓને અને યજ્ઞની રીત જુદી છે. તે પાંચ જ્ઞાનેન્દ્રિયો વડે જ મતલબ યજ્ઞ કરે છે. તો જ્ઞાનીઓનો મતલબ કે જે છે ને આ પાંચ મહાયજ્ઞ જુદા છે ને અજ્ઞાનીના જુદા છે. અને તે યજ્ઞ મતલબ કે જે.